હા,
અગ્નિકાંડના ત્રણ આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. કોર્ટે ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે હાઈકોર્ટે સરકારની કાઢી આકરી ઝાટકણી. કહ્યું, હવે અમને રાજ્ય સરકાર તંત્ર પર ભરોસો નહીં. રાજકોટ કોર્પોરેશન પાસે માંગ્યો ખુલાસો. રાજકોટ અગ્નિકાંડ મામલે સરકારની કાર્યવાહી. આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર, ઇજનેર, બે પીઆઈ સહિત છ સરકારી અધિકારીઓ સસ્પેન્ડ. રાજકોટ અગ્નિકાંડમાં ફાયર સેફટીને લઈને ઉઠ્યા સવાલ. ફાયર સેફટી મામલે શહેરના બે ઉચ્ચ અધિકારીઓના નિવેદનમાં વિરોધાભાસ. વડોદરાના સુભાનપુરામાં એનઆઈએના દરોડા. વિશ્વમોહિની કોમ્પ્લેક્સમાં યુઈએસ ઓફિસમાં કાર્યવાહી. મનીષ હિંગુની ધરપકડ. સેક્સકાંડમાં કેસમાં ફરાર મુખ્ય આરોપી પ્રજ્વલ રેવન્નાનું સામે આવ્યું પહેલું નિવેદન. કહ્યું, એકત્રીસ મે એસઆઈટી સમક્ષ થશે હાજર.
નમસ્કાર. શંખનાદમાં દુઃખદ પ્રસંગે આપનું સ્વાગત છે. હું છું ઈસુદાન ગઢવી. એક તો વારે વારે ગુજરાતમાં એવી ઘટનાઓ પાપીઓના કારણે બની રહી છે મિત્રો, કે નથી સહેવાતું કે નથી કંઈ કરી શકાતું. મને ખબર નથી કે કાલે તમારું મારું બાળક ફરીથી ક્યાંક જશે અને ભડથું થઈને આવશે નહીં, એની કોઈ ગેરંટી નથી. આજે મારે એટલું બધું કહેવું છે, ભગવાનને પ્રાર્થના પણ કરવી છે કે શું ધાર્યું છે આવું ગુજરાત કોણે બનાવ્યું છે કે જ્યાં દિવસ અને રાત વેકેશન કરવા જાઓ, પરિવાર સાથે બહાર નીકળો તો ખબર ન હોય કે ક્યાંક બ્રિજ તૂટશે અને આપણા પરિવાર સાથે પાછા આવશે કે નહીં. દર વખતે સત્તાધીશો કડક પગલા લેવામાં આવે છે. સીએમએ, મુખ્યમંત્રીએ મીટિંગ બોલાવી, કડક આદેશ આપી દીધા, સીટની રચના કરી નાખી, સીટ રવાના થઈ ગઈ, સીટ ગાડીઓ લઈને રવાના થઈ ગઈ, સીટ ફોન કાર તો શું, મને એ ખબર નથી પડતી કે અમને શું ચલાવતા આવડે છે. તમે સીટો ગણો, અમે અમારા બાળક.